આગામી દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદનો તહેવાર એક સાથે આવવાના કારણે SURAT POLICE કમિશનરની આગેવાનીમાં એક મહત્વપૂર્ણ શાંતિ સમિતિની બેઠક આયોજિત કરવામાં આવી હતી. GUJRAT માં ગણેશ ઉત્સવની ઉજવણી અગ્રીમ ગણાતા SURAT શહેરમાં બંને તહેવારો કોમી એકતા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે સુનિશ્ચિત કરવા આ બેઠકમાં બંને સમાજના આગેવાનો ભાગ લેવા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વેસુ ખાતે આયોજિત કરવામાં આવી હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં SURAT શહેર ગણેશ ઉત્સવ સમિતિઓના પ્રતિનિધિઓ, ઈદે મિલાદ કમિટીના આયોજકો તથા બંને સમાજના પ્રમુખ આગેવાનોએ ભાગ લીધો હતો. આ અવસરે POLICE કમિશનરે બંને સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી અને તહેવારો દરમિયાન શાંતિ અને ભાઈચારા જાળવવા માટેની તૈયારીઓની સમીક્ષા કરી. તેમણે તહેવારોને શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્વક વાતાવરણમાં ઉજવવા માટે સહકાર અને સંવાદિતા મહત્વ પર ભાર મૂક્યો હતો. બેઠક દરમિયાન તહેવારોના આયોજન સંબંધિત માર્ગદર્શન, સુરક્ષા વ્યવસ્થા, ઇમરજન્સી સુવિધા અને અન્ય પ્રશાસનિક બાબતો પર પણ ચર્ચા કરવામાં આવી. બંને પક્ષના આગેવાનોએ POLICE પ્રશાસન સાથે સંપૂર્ણ સહકાર આપવા અને શહેરમાં સામાજિક સંવાદિતા અને સદભાવનાના વાતાવરણ જાળવવાની ખાતરી આપી હતી.
આજે શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવી છે, જેમાં મુખ્ય પર્પસ આવનાર ભગવાન ગણેશજીના વિસર્જનના અને સાથોસાથ ઈદના જો એ તહેવાર અને ઈદના જુલુસ છે, એના માટે તમામ અમારા આગેવાનો, હિન્દુ મિલન મંદિરના પ્રમુખ શ્રી સ્વામી અમૃતાનંદજી, આપના ખ્વાજાદાના દરગાહ અને ઈદ કમિટીના જો પ્રેસિડેન્ટ હજરત મોઇનુદ્દીનજી, કદીરભાઈ, અનિલભાઈ બિસ્કુટવાલા અને અસદભાઈ, બીજે તમામ અમારા એસડીભાઈ અને તમામ આગેવાનો હિન્દુ મુસ્લિમ કોમના અમારા અધિકારીઓ બધા હાજર હતા. અને આમાં એક જ બધા લોકો નિર્ધાર કરે કે અમે SURAT શહેરમાં જે રીતે હળીમળીના તમામ કોમના લોકો તહેવાર મનાવે છે, આમાં તમામ સંકલન કરીને ખૂબ સરસ રીતે જો એ POLICE પ્રશાસન તંત્ર સાથે મળીને આ બંને તહેવારો ખૂબ સારી રીતે જો આપણા ઉજવીએ અને એના માટે જો બી નાના મોટા જો બી આમાં સંકલન કરવાની જરૂરત છે આ બી કરીએ જોઈએ. અને POLICE ડિપાર્ટમેન્ટ તરફથી સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને આ તૈયારીઓના લીધે જો એ બંને તહેવારો ખૂબ સારી રીતે પૂર્ણ થશે એવી અમે લોકોને પૂરી આશા છે.
જય શ્રી ગણેશ. આજે શ્રી ગણેશ ઉત્સવ નિમિત્તે ભગવાન ગણેશના વિસર્જન યાત્રા અને ઈદે મિલાદ જુલુસ માટેની એક શાંતિ સમિતિ મિટિંગ માનનીય POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના અધ્યક્ષતામાં મળી હતી. આ મિટિંગમાં SURAT શહેરના અગ્રણી અને શ્રી ગણેશ સમિતિ SURAT શહેરના સ્થાપક અધ્યક્ષ પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજી મહારાજ, પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર મહંત શ્રી શ્રી સીતારામદાસજી બાપુ, મુસ્લિમ અગ્રણી કદીભાઈ પીરઝાદા, પછી ઈદે મિલાદ જુલુસના અગ્રણી ખાજવાદા દરગાહના અગ્રણી કાદરીજી, અન્ય આપના સર્વના લાડકા એવા સુરતના પદ્મશ્રી
યઝદીભાઈ કરંજીયા.
યઝદીભાઈ કરંજીયા, અન્ય POLICE અધિકારી સાથે મળીને શ્રી ગણેશ ઉત્સવ વિસર્જન કેરી શાંતિપૂર્ણ પરિપૂર્ણ થાય એનું જે POLICE તંત્ર દ્વારા જે સ્કીમ બનાવે છે તે અમને દર્શાવી હતી, તે ખૂબ સરસ હતી. મને વિશ્વાસ છે કે SURAT શહેરના ગણેશ ભક્તો પણ POLICE તંત્રને પૂરેપૂરો સહકાર આપે અને ગણેશોત્સવ સમિતિની વેબસાઇટ પર કે મેસેજ દ્વારા કોઈ પણ મેસેજ મળે તેને ફોલો કરીને સૂર્ય ઉદયની સાથે જ ભગવાન ગણેશ વિસર્જનની યાત્રા શરૂ કરે તો આ ભગવાન ગણેશ વિસર્જનની યાત્રા શાંતિ પરિપૂર્ણ થાય, શાંતિ અને માહોલ સાથે આપણે આ પરિપૂર્ણ કરીએ એટલી જ આપને સર્વને અપેક્ષા રાખી રહ્યા છીએ. આભાર. જય શ્રી ગણેશ.